એ માડી, જેદી આબરૂ ઉપર બની આવે ને તેથી મોંગલ આડી આવી જાજે બાપ. કારણ કે આબરૂ વિનાનો માણા અને બાના વિનાનો ભૂવો, જગતની માલિપા મારો બાપલો ગમે ત્યારે એના સીંડા કોક પાડી જાય, પણ માતાનું બાનું હોય અને મારા વરુનો ભૂવો, મારો નનુ ભૂવો એમ કે માડી જોઈજે, અહીંયા ધૂણું છું ને તો અહીંયા તો મારી લાજ રાખશ, પણ કદાચ પાંચ ગવ વટીને ક્યાંય ભૂવો હું કદાચ મારી ધૂણમાં જાઉં અને કદાચ કોઈ પંચ મને પૂછવા બેસી જાય તો પારકા ગામના સીમાડે મન નનિયાને ભોઠો પડવા દેતી નહીં, મોંગલ પડવા નો દેતી. મારી મન પારકા ગામના હિમાડે રેઢો મેલીને જઈશ નહીં, મન નનિયા ભુવાને મારી મોંગલ. લાગ્યો લાગ માટે ભાગ્યો મારી મોંગલ ભાગ માંડી જાય. એ લાગ્યો લાગ માંડે ભાગ્યો ભાગ માંડે મારી મોંગલ.